આપણે પરચા બાવડી જઈએ. જય બાબારી. આપણે પરચા બાવડી રામદેવ ત્યાં જઈ રહ્યા છીએ.
ચંપલ સાઈડમાં કાઢજો લે.
તમે જુઓ, રામદેવપીરની સમાધિ છે, તેની બાજુમાં જ છે. જુઓ કે કેટલા વર્ષ જૂની છે આ વાવ. વાવમાં પાણી છે.
જય રામાધણી, જય વીર મહારાજ, જય માતાજી. તો આજે આપણે રામદેવપીરની સમાધિની બાજુમાં જ આવેલું ચમત્કારી જે રામાપીરની પરચા વાવડી છે, જે પરચાધારી વાવ કહેવાય છે, તો તે આપણે જોઈ. તો અહીંયા કહેવાય છે કે આ અહીંયાનું પાણી જે ચમત્કારી પાણી તે શરીર પર છાંટવાથી તે શરીરના રોગો નષ્ટ થાય છે. અને કહેવાય છે કે ગંગા, જમના, સરસ્વતી આ ત્રણ નદીઓ પવિત્ર નદીઓનું અહીંયા જે તે તરહનું પાણી કહેવાય છે કે આ ત્રણ નદી ગંગા, સરસ્વતી અને જમના જે પાણી પવિત્ર છે તેવું જ પાણી અહીંયા આ પાણી કહેવાય છે. તો જય રામાધણી, જય વીર મહારાજ, જય માતાજી. જો મિત્રો, અહીંયાનું લખાણ. વિશાળ પ્રમાણમાં વાવ છે. આપણે બજારમાં આવ્યા છીએ અને આપણે લઈશું ધૂપ લેવાનો છે. જોઈએ કે ધૂપ સારો ધૂપ ક્યાં મળે છે. તમે જુઓ કે અલગ અલગ પ્રકારના અહીંયા ધૂપ છે. 500 કરો ને ભાઈ. જો.
कुछ कर दो तो दो लेनी है ये।
दो लेनी, दो ले लो।
कुछ कर दो तो।
1500 1500 लगा देंगे।
800 રૂપિયા કિલો છે આ ધૂપ.
હા, તો કેટલા?
कर दो ना।
લઈ લેવા 1500 1500 હાલ દીધી બીજામાં હું. હા,
1000 1000 બરોબર.
આ શોપ છે ભાઈની, તમે જુઓ.